બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. ગોકુળ મથુરા જાય છે ને વ્રજભૂમિ રોકાય છે. સામળિયાની સંગે સૌ આનંદ મંગળ થાય છે. સામળિયાની સંગે સૌ આનંદ મંગળ થાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. રાસ રમાડે રસિયાજીને ગીત મધુરા ગાય છે. રાસ રમાડે રસિયાજીને ગીત મધુરા ગાય છે. વેણુ વગાડે વાલમજીને ચિતડા ચોરી જાય છે. વેણુ વગાડે વાલમજીને ચિતડા ચોરી જાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. ગોપ ગોપિકા પ્રભુ દર્શનમાં પાગલ સવ થાય છે. ગોપી ગોપિકા પ્રભુ દર્શનમાં પાગલ સવ થાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરતા લોચનિયા લોભાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરતા લોચનિયા લોભાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. ભાવ ધરીને ભજન કરજો, ભાવે દર્શન થાય છે. ભાવ ધરીને ભજન કરજો, ભાવે દર્શન થાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરવા દેવો પણ લોભાય છે. પ્રભુ દર્શનની ઝાંખી કરવા દેવો પણ લોભાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. સત્સંગી સૌ બેસી જાજો, પ્રભુના ગુણ લગવાય છે. સત્સંગી સૌ બેસી જાજો, પ્રભુના ગુણ લગવાય છે. ભાવ ધરીને ભજન કરતા ભાન ભૂલી સબ જાય છે. ભાવ ધરીને ભજન કરતા ભાન સૌ ભૂલી જાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. પ્રાણ પ્રભુની નાવડીની દોરી તેને હાથ છે. પ્રાણ પ્રભુજીની નાવડીની દોરી તારે હાથ છે. ભવસાગર તે પાર ઉતરવાનો એક તારો આધાર છે. ભવસાગરથી પાર ઉતારવાનો એક તારો આધાર છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. સામળિયાની સંગે સૌ આનંદ મંગળ થાય છે. નાવડીમાં બેસી જાજો, ગોકુળ મથુરા જાય છે. બોલે દ્વારકાધીશ કી જય.